કચ્છ મોરબીના લોકપ્રિય અને યુવા સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની નખત્રાણા ખાતે ઉજવણી કરાઈ. આજે અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના સંયુક્ત ઉપક્રમે નખત્રાણા ખાતે શ્રી નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત શ્રી દરિયાસ્થાન મંદિરમાં ચાલતા સેન્ટરમાં કચ્છના લોકપ્રિય અને કર્મનિષ્ઠ એવા સાંસદ તથા ગુજરાત પ્રદેશના ભાજપના મહામંત્રી એવા વિનોદભાઈ ચાવડાના 43મા જન્મદિવસ પ્રસંગે આ સંસ્થાઓ દ્વારા દાતાઓના સહયોગથી નખત્રાણાના જરૂરિયાતમંદ બહેનો આત્મનિર્ભર બની શકે તે માટે 16 સિલાઈ મશીન અર્પણ કરી રોજગારી કરવા માટે ઉમદા તક પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના દિવ્યાંગ બાળકો અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે કેક કટિંગ કરી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોમાં નખત્રાણાના પૂર્વ સરપંચ શ્રી ચંદનસિંહ રાઠોડ શાબ્દિક પ્રવચનમાં સંસદ શ્રીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી તેમજ સાંસદે કરેલા કાર્યોની વિગત જણાવી. પુંજલ અખાડાના મહંત પૂજ્ય દિલીપ દાદા અને નિષ્કલંકી ધામના મહંત પૂજ્ય શાંતિપ્રિય દાસજીનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અંધજન મંડળના મેનેજર અરવિંદસિંહ ગોહિલે જણાવ્યું હતું કે શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી અને તેમની ટીમ દ્વારા અમારી સંસ્થા સાથે રહીને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને એમાં ખાસ કરીને દિવ્યાંગ વ્યક્તિઓને સાધન સહાય અને જરૂરિયાતમંદ બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે સિલાઈ મશીન અર્પણ કરવામાં આવે છે. આજના દિવસે કચ્છના સાંસદ વિનોદભાઈના જન્મદિવસે આ બંને સંસ્થાઓ દ્વારા શ્રી નખત્રાણા લોહાણા મહાજન સાથે રહીને 16 જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીન અર્પણ કરી રહ્યા છીએ અને સાથોસાથ અંધજન મંડળ કેસીઆરસી ભુજ ખાતે 25 દિવ્યાંગ ભાઈઓ કે જેના પગ કપાયેલા છે તેમને આવાસ ફાઇનાન્શિયલ લિમિટેડ દ્વારા અતિ આધુનિક કૃત્રિમ પગ અર્પણ કરવામાં આવશે. સંતોના આશીર્વાદમાં પુંજલ અખાડાના મહંત શ્રી દિલીપ દાદાએ આવા માનનીય અભિગમમાં ભાગીદાર બનવું એ જ મોટો કાર્ય છે અને 400 વર્ષ પહેલાં સંત મેકરણ દાદાએ જે સેવાકીય અન્નક્ષેત્ર માટે ભૂખ્યા તરસ્યાના લોકો માટે રણમાં પાણી આહાર માટે જે કાર્યો કર્યા હતા એ કાર્યો અત્યારે આ સંસ્થાઓ કરી રહી છે અને કચ્છના લોકપ્રિય પ્રતિનિધિ કચ્છની જનતા માટે ખૂબ સારા કાર્ય કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું. તેમણે એ પણ જણાવ્યું કે લોહાણા સમાજના પ્રમુખ રાજુભાઈ પલણ દર મહિને નખત્રાણાની જનતા માટે કંઈને કંઈ સેવા કાર્યો કરી રહ્યા છે અને આ પણ આધ્યાત્મિક પૂર્ણતાનો એક ભાથો છે. ત્યારબાદ નિષ્કલંકી ધામના મહંત શાંતિપ્રિય દાસજી મહારાજે સાંસદ વિનોદભાઈને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી અને દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ રતન ટાટાની સેવાકીય પ્રવૃત્તિઓને યાદ કરી આ સંસ્થાઓ પણ જે સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે તેને બિરદાવી હતી અને જે દાતાઓએ આ કાર્યમાં સહયોગ કર્યો છે તેમની સંપત્તિને મહાલક્ષ્મી ગણાવીને દાતાઓને પણ આશીર્વાદ આપ્યા હતા.
આ પ્રસંગે નખત્રાણા ભાજપ અને યુવા ભાજપના પ્રમુખ અને સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નખત્રાણાના પૂર્વ સરપંચ ચંદનસિંહ રાઠોડ તેમજ નખત્રાણા તાલુકા ભાજપના પ્રમુખ ધર્મેશભાઈ કેસરાણીએ જણાવ્યું હતું કે કચ્છના લોકપ્રિય સાંસદના જન્મદિવસ પ્રસંગે અનેક સંસ્થાઓ અને પાર્ટી આજે અનેક કાર્યક્રમો કરી રહી છે, ત્યારે નખત્રાણામાં સંસ્થાઓ દ્વારા જે જરૂરિયાતમંદ બહેનોને પગભર કરવા માટે સિલાઈ મશીન અર્પણ કરવામાં આવી રહ્યા છે તે પ્રશંસનીય કામ છે અને આજના દિવસે વિનોદભાઈ ચાવડાનું દીર્ઘાયુ થાય અને ખૂબ સારા કાર્યો કરતા રહે એવી માતાજીને પ્રાર્થના કરી હતી. ત્યારબાદ નખત્રાણા ભાજપના અગ્રણી વસંતભાઈ વાઘેલાએ પણ સાંસદને તેમના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ લાલજીભાઈ રામાણી, વસંતભાઈ વાઘેલા, નખત્રાણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દક્ષાબેન બારુ તેમજ મંગળાબેન વાઘેલા, અલ્પાબેન કોઠારી, નખત્રાણા તાલુકા યુવા ભાજપના પ્રમુખ શિવાભાઈ પલણ, મહામંત્રી કરણભાઈ રબારી, શ્રી નખત્રાણા લોહાણા મહાજનના વિશનજીભાઈ પલણ તેમજ પ્રાગજીભાઈ અનમ, અનિલભાઈ જોબનપુત્રા, મંદિરના પૂજારી રમેશભાઈ જોશી, મયુરભાઈ વાઘેલા, હાર્દિકભાઈ સોની, પરેશભાઈ સાધુ તથા અંધજન મંડળના સ્ટાફ મિત્રો, દિવ્યાંગ બાળકોના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 16 સિલાઈ મશીનના દાતાઓમાં 6 સિલાઈ મશીન માતૃશ્રી જયાવંતીબેન વિજયભાઈ ટોપરાણી હસ્તે નિરંજનબેન અરવિંદભાઈ ટોપરાણી મસ્તક ઓમાન તરફથી, 3 સિલાઈ મશીન કચ્છના વતન પ્રેમી શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકા, 2 સિલાઈ મશીન માતૃશ્રી કંચનબેન કરસનજી મહેતા હસ્તે ધીરજભાઈ મહેતા ગોધરા, 2 સિલાઈ મશીન સદગુરુ કૃપા, 1 સિલાઈ મશીન સબકા મંગલ હો, એક મશીનના દાતા પટેલ મૂળજીભાઈ મેઘજીભાઈ વાસાણી હસ્તે નિલેશભાઈ વાસરાણી નાની વિરાણી અને એક મશીન માતૃશ્રી સ્વર્ગ હંસાબેન હસમુખલાલ મહેતા પરિવાર મુન્દ્રા તરફથી આપવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને આયોજન નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણે કર્યું હતું અને તેમણે આ બંને સંસ્થાઓ અને દાતાઓનો નામજોગ આભાર માન્યો હતો. આભાર વિધિ કરણભાઈ રબારીએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.